ધારીના_ચલાલા_ગાયત્રી_ધામ દ્વારા એકાવનમાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજન. લોકોને આ પ્રસંગે લાભ લેવા માટે અપીલ કરવામાં આવી. ગાયત્રી ધામ ખાતે લગ્ન નોંધણીની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં સંતવાણી તેમજ અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. તો આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને આ લગ્ન પ્રસંગમાં લાભ લેવા ગાયત્રી ધામના વડા રતિદાદા દ્વારા અપીલ કરવામાં આવેલ છે. જેમાં સમગ્ર આયોજન ભારત ભૂષણ એવોર્ડ પ્રાપ્ત એવા મહેશ મહેતા અને હેતલ મહેતા દ્વારા કરવામાં આવેલ છે.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા આવતી સોળ બે બે હજાર પચીસના રોજ સર્વજ્ઞાતિ સર્વધર્મ સમૂહ લગ્ન એકાવનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે લગ્ન નોંધણીનું કાર્ય શરૂ છે. કોઈને માતા પિતાનો હોય, કોઈને ભાઈનો હોય, એવા લગ્ન નોંધાવણી થઈ રહી છે અને જરૂરિયાતવાળા હજી પણ લગ્ન નોંધણી ચાલુ છે, તો વહેલી તકે નોંધાવી જવા વિનંતી. સર્વ જ્ઞાતિ સર્વધર્મ છે અને દીકરીઓને સંસ્થાની અમારી પોતાની દીકરી ગણીને લગ્ન કરવામાં આવે છે. એકસો ને ત્રીસ વસ્તુ કરિયાવરમાં આપવામાં આવશે. તો જય માતાજી.
અહેવાલ પ્રતાપવાળા, Lokarpan.